Banaskantha જિલ્લાના દાંતા તાલુકાની વાત કરાય તો દાંતા તાલુકો એ મહત્તમ તાલુકો અંતરિયાળ અને પહાડી વિસ્તારમાં આવેલો હોવા છતાં પણ આ વિસ્તારના મધ્યાહન ભોજન સંચાલકો, મદદનીશ અને રસોઈયા સુંદર કામગીરી કરતા હોય છે. જ્યારે ચોક્કસથી કહી શકાય કે આજે મોટી સંખ્યામાં મધ્યાહન ભોજન સંચાલકો, રસોઈયા અને મદદનીશો દાંતા પ્રાંત કચેરી ખાતે એકત્રિત થયા હતા અને આવેદનપત્ર પાઠવ્યું હતું. ચોક્કસથી કહી શકાય કે આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજના અંતર્ગત દાંતા તાલુકામાં જે NGO કરવાની હિલચાલ ચાલી રહી છે તેને રદ કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં દાંતા ખાતે લોકો એકત્રિત થયા હતા અને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. વધુમાં આવેદનપત્રમાં જણાવ્યું હતું કે દાંતા તાલુકામાં મધ્યાહન ભોજન યોજના કુલ કેન્દ્ર 213 આવેલા છે, જેમાં ફરજ બજાવતા સંચાલકો, રસોઈયા, મદદનીશ મળી કુલ 648 જેટલા કર્મચારીઓ ફરજ બજાવે છે. જ્યારે NGO કે ખાનગીકરણ કરવામાં આવશે તો ન છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારતા પ્રાંત કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
અમો મધ્યાહન ભોજનની અંદર ઘણા વર્ષોથી કામ કરીએ છીએ અને ગરીબ વર્ગના લોકો છીએ, એટલા માટે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે અમારી રોજીરોટી ના છીનવાય અને અમે રોજીરોટીથી જીવીએ છીએ, એટલા માટે અમારી રોજીરોટી ના લે સરકારને વિનંતી કરીએ છીએ કે આ જે NGO મજા છે તે બંધ રાખે.
તમારું નામ શું છે?
મારું નામ પરમાર સવિતાબેન દિનેશભાઈ.
બોલો.
અમારી આ યોજના 1984થી શરૂ થયેલી છે, જે પીએમ પોષણ યોજના. પહેલી મધ્યાહન ભોજન હતી, હવે પછી પીએમ પોષણ યોજના શરૂ થયેલી છે અને એના સરકારે NGOમાં આપવાની પ્રક્રિયા ચાલુ કરી છે, જેના વિરુદ્ધમાં અમે આજે મામલતદાર સાહેબશ્રી અને પ્રાંત ઓફિસર શ્રી સાહેબશ્રીને આવેદનપત્ર આવેલા છે. અને જે અમારા કેન્દ્રોમાં એસસી, એસટી અને અમારો ટ્રાઇબલ એરિયા હોય, જેથી ગરીબ લોકોની રોજી છીનવાય, એના વિરુદ્ધમાં અમે આ આવેદનપત્ર આપી રહ્યા છીએ અને એનો સખત વિરોધ કરીએ છીએ.
તમારું નામ?
મારું નામ પરમાર જયંતિભાઈ ધુળાભાઈ.